સો મિત્રો, મજામાં તો મજા મજા છે. તમને સૌથી પહેલાં ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને અત્યારમાં આપણે નાસ્તા પાણી કરીને આવતા રહેતા જીરામાં. જો તમને ધારનું જીરું બતાવવું હોય અને સુરત દાદા જો, સુરત દાદા ઘણા પણ સડી ગયા છે. અને હવે મારા આપું એક કામે જવાના છે, એ તમને સાંજે હું કહીશ કે હું કામ, એ કામ આપણે ચાલુ કરવાનું છે. ચાલો અત્યારે બાઇક લઈને જાય પાછા ઘરે, કારણ કે આપણે આટો મારી દીધો. જુઓ આમાં હવે જીરું સારું છે. ચાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાય આપણે ઘરે. ભાઈ હમણાં કાં લગ્ન બહુ જાજા થાય છે, એટલે નકરા લગ્ન જ વાગે. જીરો બની ગયો બરાબર. આપણે જવાનું લગ્નમાં બે દિવસ. ચાલો શેંડું ખોલી જાય ઘરે. જુઓ તો આપણે પાછું શેંડું ખોલીને બંધ કરી દીધું ને હવે જાય ઘરે. ઘરે પોગી ગયા ને હવે પાછું જાઉં છું જીરામાં ખડ લેવા. બાકી જો આવજો ઠાર જ એટલો એટલે પાણી પાણી થાય છે. ચાલો જાય જીરામાં ખડ લેવા. આ છે આપણા ઘઉં અને માથી ખાલી આ પડ્યું છે, જો પગ હાવ પલળી ગયા. ચાલો હવે જીરામાં મણી ખલ લેવા પાછું. તો જો આપણે આમાં લેવાનું, ચાલો મણી લેવા. આવતો રહ્યો પાછો ઘરે, કારણ કે જીરું બીરું બધું નીંદી નાખ્યું ને હવે નાખવાની છે. હવે ગાને પાલો નાખ દઉં અને પછી હું થઈ ગયો હાવ એટલે હાવ નવરો ફ્રી. આપણું કામ લેવા ગયા છે, પછી કામ કરવાનું હોય. અગરબત્તી કોણે પાય? હાલો તો ઉપર મૂક દો. હાલો તો પછી હું તમને કે થોડુંક કામ એટલે નવરો જ નતો. બાકી જો ડી આઠ મૂકીને અત્યારે આપણે કરી હતી મોટર ચાલુ કરી હતી, પાણી ખૂટી રહ્યું એટલે બંધ પણ કરી દીધી. અને આ વિડીયો એટલે તે ગમો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. અને આપણે કામ આવ્યું તમને નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે, એટલે કાલના બ્લોગ. તબ તક કે લીએ બાય.